મારી પેથિયા પુનડીના પુનરથની દેવી, એ મારી ધવાડાના પાધરનું ધર્મ, મારી ધાવડી તન મનાવું. મારા શાયરના હંસડા દેવી દેવી દેવી, મારી લીલા લીમડાની બેહનારી કાળી નાગણી, મારી વગડિયાના જુગ જાડવાની દેવી, મારી પાટાવાળી દેવી દેવી, મારી પોપટ ભુવાના પુનરથની કાળી નાગણી, મારી પાટાવાળી મેલડી, મારી પાટાવાળી તું સો તો બધું છે, નહીતર મને રાખ ભિખારીને કોઈ ઓળખે નહીં દેવી. મારી પોપટ ભુવાની કોઈ ભક્તિમાં જો મારી વગડિયાના પાટાવાળી ભૂલ નો હોય તો મારી મેલડી મને રાખને રોળતી નહીં દેવી.
મારી પાટાવાળી મેલડીના ખોટા હમ ખવાય નહીં, મારી પોપટ ભુવાની પૂજેલી દેવી. અરે બાપ સાહેબ, દુનિયાની માલપા આ પચાસ કરોડની પૃથ્વીની માલપા દેવદેરા દેવસ્થાન તો ઠેક ઠેકાણે બેઠા છે સાહેબ. પણ વગડિયા ગામ અને રેલવે સ્ટેશનના એ રેલના પાટાની માથે જ્યાં પાટાની બાજુમાં મારી મેલડી બેઠી છે, મારા પોપટ ભુવાની કાળી નાગણી, જેને મારી મેલડીની માથે જેને હાડ હોમી નાખેલું બાપ. પણ મારી પાટાવાળી મેલડી એટલું જ કે મારા દીકરા પોપટ, ભોયે પથારી તને ભૂખ્યો હુવારું, તારા દેહની પાડી દઉં ખાલ, આટલું દુઃખ દેતા મને પાટાવાળીને ન છોડીને તો પછી તને કરી દઉં નિહાલ બાપ. પણ મિત્ર, દુનિયાની માલિપા જેટલા માણસ દેવથી નજીક ગયા ને એની માથે એક દી દુઃખના દિવસ ઉગ્યા હોય. નાનકડી એવી દેરીની માલિપા જ્યાં મારી મેલડી બેઠી છે, મારી પાટાવાળી, એક દી દિવસ ઉગ્યો, પ્રભાતનો પોર, રાજા કરણની વેળા. પણ દિવસના નવક વાગ્યાનો સમય બન્યો અને નાની એવી દેરી મારી પાટાવાળી મેલડીની બાજુમાં દેહ જેનો દુબળો છે, માથે મારી મેલડીના હવા હવા વેતના લટુરિયા વાળ રહી ગયા છે અને પોપટ ભૂવો હાથમાં ધૂપેલિયું લઈ ગૂગલનો ગાંઠિયો તેલનો તરસિયો નાખીને મારી પાટાવાળી મેલડીને ધૂપ કરે ન કરે ત્યાં એ વગડિયાના સ્ટેશનની માલપા ગાડી આવીને ઊભી રહીને ગાડીની માલપાથી અમલદાર ઉતરી અને સીધો મારી હવા વેતની કાળી નાગણી નાની એવી દેરીમાં મારી પાટાવાળી મેલડી બેઠી છે ને બાજુમાં પોપટ બહુ હાથમાં ધૂપેલિયું રહી ગયું છે, ત્યાં આવી અને અમલદારે એટલું કીધું કે એ ભુવા, આ દેરીમાં શું છે? તેથી મારા પોપટ ભુવાએ ધૂપેલીઓ હેઠે મેકીને બે હાથ જોડીને કીધું કે સાહેબ, આ દેરીમાં બીજું શું હોય? આ દેરીની માલપા તો મારા દુબળાની દેવ મેલડી છે બાપ. મારી પાટાવાળી મેલડી તને ટકોરા કરાય નહીં દેવી. એ મારી કાળી નાગણી તારા રાફડામાં હાથ નખાય નહીં મારી પાટાવાળી મેલડી. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આ નાની એવી દેરીને છે ને, આની માલિપા અમારા દુબળાની દેવ માતા મેલડી બેઠી છે. તેથી એ રેલવેના અમલદાર સાહેબે એટલું કીધું, તારું નામ? સાહેબ, મારું નામ પોપટ છે, હું માતા મેલડીનો પૂજારી છું, માતા મેલડીનો ભગત છું બાપ. ત્યારે એ રેલવેના અમલદારે એટલું કીધું કે એ પોપટ, અત્યારે હું અમદાવાદ જાઉં છું ને અમદાવાદ જઈને પાછો આવું ને ત્યાં તારી મેલડીની દેરી અહીંથી ઉપાડી લેજે, અહીં અમારે રેલનો પાટો વધારવાનો છે. આટલું કહી અને અમલદાર તો ત્યાંથી ગાડીની માલિપા ચડીને અમદાવાદની સામે વ્યા ગયા. પણ સાહેબ, જેને કોઈનો આશરો ન હોય ને એને આશરો મારી મેલડી મારી પાટાવાળી આપે હો બાપ. મા મેલડીની સામે એક પગે ઉભા રહીને તેથી પોપટ ભુવાઈ એટલું કીધું કે હે મારા દુબળાની દેવ માડી, એ કદાચ રેલવે ખાતાનો અમલદાર હતો ને, પણ મારા દુબળા પોપટનો અમલદાર તો તું મારી મેલડી છો બાપ. જેમાં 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 પણ તેથી પોપટ ભુવાએ એટલું કીધું કે મારી તો રેલવે ખાતાનો અમલદાર હતો, પણ મારા દુબળા પોપટનો અમલદાર તો મારી પાટાવાળી મેલડી તું છો બાપ. મા મા પણ સાહેબ, માતાજીનું ફળ હોય, માતાજીના ફોટા હોય કે માતાજીની મૂર્તિ હોય, એ બોલે નહીં, પણ જો એની સામે કોઈ ચેતનનો પૂરનારો મળી જાય ને તો અવાજ થાય સાહેબ, ફોટામાંથી નહીં અવાજ થાય. તેથી મારા પોપટ ભુવાની આંખની માલપાથી આહુડા પડે, પણ મારી પાટાવાળી મેલડી બોલતી નથી બાપ. પછી સુલની માલપા દેતવા હતો ને મોટો ખોટારો હતો ને ખોટારો હાથમાં લઈ ખોબામાં અને પોપટ ભુવો મારી મેલડીની સામે ઉભો રહ્યો. દેવી, એ દેવી, ધૂપ અને ગૂગલના તો મેં તને કાયમ ધૂપ કર્યા છે માં, પણ જ્યાં સુધી મારી દેવી બોલ નહીં ને ત્યાં સુધી આ હાથની માલપા ખોટારો લીધો ને આ જગતની માલપા મારા પોપટને મેકવાનો નથી બાપ. સાહેબ, એ હાથનો ખોબો ને ખોબાની માલપા દેતવાનો ખોટારો આંખમાંથી આહુડું પડે અને ખોટારાની માથે પડે ને બાપ, હે મારી હવા વેતની નાગણી મારી પાટાવાળી મેલડી જાગી હો. એ મારી પાટાવાળી મેલડી કે માગ માગ મારા પોપટ માગરી નો કરી દઉં તો એ પોપટ, એ પોપટ માગ્યા જ હું પાટાવાળી મેલડી એમ તને કહું છું, તારા મોઢામાંથી બોલ નીકળે ને જો બોલનો તોલ ન કરી દઉં તો મને પાટાવાળી મેલડીને માનતો નહીં બાપ. હાથમાંથી ખોટારો ધરતી ઉપર હેઠે મેકી અને તેથી પોપટ ભુવાએ કીધું કે મારી સામે ગાડી જાય ને એ ગાડીની માલિપા અમલદાર સાહેબે મને એટલું કીધું કે હમણાં અમદાવાદ જઈને પાછો આવું ને આ દેરી અહીંથી લઈ લેજે. હા હા હા. તેથી પાટાવાળી મારી મેલડી દેરીમાંથી એટલું બોલી, પોપટ, એ સાહેબ એટલું બોલે ને કે અમદાવાદથી પાછો આવો, પણ એને અમદાવાદ પોગે એ પેલા જો લોહીની ઉલટી કરીને પસાડીને ન મારી નાખું તારી પાટાવાળી મેલડી.
મારી વગડિયાની કાળી નાગણી, મારી દેવી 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 દેવી, એ મારી પાટાવાળી મેલડી, તને મનાવું તને મનાવું મારી દેવી. મારા પોપટ ભુવાનો હકનો જો મારી મેલડી તે હવન લીધો હોય, એ મારી નિર્વંશિયાની દેવી, તને કોણ ટકોરા મારે મારી પાટાવાળી મેલડી. એ મેલડી રમે મારી મેલડી રમે, એ મેલડી રમે મારી મેલડી રમે, પાટાવાળી માં મેલડી રમે.
એ મેલડી રમે માં મેલડી રમે, પાટાવાળી માં મેલડી રમે. મેલડી માત કી જય.